IIID Bharuch સેન્ટરે પ્રખ્યાત લાઇટિંગ ડિઝાઇનર અને ઇન્ટિરિયર ડિઝાઇનર શૈલી ત્રિવેદી દર્શાવતા રસપ્રદ વિષય લાઇટ એન્ડ બિયોન્ડ પર નોલેજ સિરીઝ 2 ઇવેન્ટનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમ ઓટમ હોલ, રેજન્ટા સેન્ટ્રલ હોટેલમાં સાંજે 6 વાગે યોજાયો. શ્રીમતી ત્રિવેદીએ આંતરિક ડિઝાઇનમાં લાઇટિંગની બહુપક્ષીય ભૂમિકા અને જગ્યાઓ અને માનવીય અનુભવો પર તેની ઊંડી અસર વિશે અન્વેષણ કરીને તેમની સમજદાર રજૂઆતથી પ્રેક્ષકોને મોહિત કર્યા હતા. તેણીની કુશળતા અને નવીન અભિગમે ઉપસ્થિતોને મૂલ્યવાન જ્ઞાન અને પ્રેરણા પૂરી પાડી. આ ઇવેન્ટમાં 40 સભ્યોની હાજરી સાથે પ્રભાવશાળી મતદાન જોવા મળ્યું હતું, જે અમારા સમુદાયમાં મજબૂત રસ અને જોડાણને પ્રતિબિંબિત કરે છે. ગ્રેટ વ્હાઇટ ઇલેક્ટ્રિક્સની ઉદાર સ્પોન્સરશિપ દ્વારા સાંજની સફળતાને વધુ પ્રોત્સાહન મળ્યું. તેમના સમર્થનથી અમે ખૂબ જ પ્રશંસા કરીએ છીએ એનું જણાવ્યું છે. રિયાઝ પટેલ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.